બનાસકાંઠા જિલ્લાના ભાભર રેલવે સ્ટેશન નજીક આવેલી પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાભર રેલવે સ્ટેશન નજીક આવેલી પ્રાથમિક શાળા ખાતે આજે ભાભર તાલુકા આરોગ્ય વિભાગ, ગુજરાત સરકાર દ્વારા તમાકુ નિષેધ દિવસ અંતર્ગત રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આશરે 60થી 70 બાળકો હાજર રહ્યા હતા, જેમાં તમાકુથી થતા જીવલેણ રોગો અને શારીરિક માનસિક ઉપર થતી તેની હાનિકારક અસર વિશે સમજણ આપવામાં આવી હતી.
વક્તૃત્વ સ્પર્ધામાં 60-70 જેટલા બાળકો હાજર રહ્યા. બાળકોએ ભાગ લીધો અને તમાકુ કઈ રીતે નિવારવું જોઈએ, આપણે આજુબાજુના લોકોને આપણે તમાકુ ન લેવા માટે કઈ રીતે પ્રેરવા જોઈએ, એ માટે એ લોકોએ વક્તૃત્વ આપ્યું અને ભાષણો આપ્યા. તમાકુ નિષેધના નારા લગાવવામાં આવ્યા અને બાળકોએ ખૂબ સારી ભાગીદારી કરી. શાળાના શિક્ષકો અને બીજો સ્ટાફ પણ આમાં તમાકુ નિષેધ કાર્યક્રમમાં જોડાણો અને આ કાર્યક્રમ અંતર્ગત આપણે બીજા લોકોને તમાકુ અને બીજું વ્યસન કઈ રીતે છોડી શકીએ એ બાબતે જાગૃત કરવામાં આવ્યા. અને રેલવે સ્ટેશન પ્રાથમિક શાળાના બાળકો અને શાળાગણ અને શિક્ષકગણ દ્વારા ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું અને પ્રોગ્રામ ખૂબ સારી રીતે આગળ વધારવામાં આવ્યો.